પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ તથા પોલીસ અધિકારી ભુજ વિભાગનાઓ દ્વારા મિલકત સંબંધી ગુના શોધી કાઢવા સૂચના આપેલ તે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ ઠુમ્મરની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજ સુરજદાન ગઢવીનાઓને બાતમી હકીકત મળી કે હેતરામ બિશ્નોઈ નામનો ઈસમ ખેતરપાળ નગર નાના કપાયા મધ્યે આવેલ પોતાના રહેણાંક મકાનના આંગણામાં અલગ અલગ કંપનીના ગેસના ભરેલા તેમજ ખાલી બોટલ રાખે છે અને ભરેલ બોટલમાંથી ખાલી બોટલમાં ગેસ રિફિલિંગ કરી ગેરકાયદેસર રીતે છૂટક વેચાણ કરે છે. જે આધારે રહેણાંક મકાને રેડ કરતા અલગ અલગ કંપનીના ખાલી તથા ભરેલા ગેસના બાટલાઓ નંગ 175 કિંમત રૂપિયા 1,73,600 તથા ત્રણ વાહન કિંમત રૂપિયા 4 લાખ તથા એક ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા 1,000 અને એક સ્ટીલની ગેસ રિફિલિંગની નોઝલ કિંમત રૂપિયા 0 એમ કુલ 5,74,600ના આધાર પુરાવા વગરના મુદ્દામાલ સાથે બે ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ ઈસમ હેતરામ કંવરલાલ બિશ્નોઈ અને સુનિલ ગણપતરામ સારણ બિશ્નોઈ છે, જેઓની પાસેથી કુલ 5,74,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સરાહનીય કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જોડાયા હતા.